પંચમહાલ જિલ્લાના શહેરા ખાતે આજે તાલુકા કોંગ્રેસ સમિતિ તેમજ પંચમહાલ જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા મામલતદાર કચેરી ખાતે ખેડૂત બિલના કાયદાના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં કોંગ્રેસ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. દિલ્હીની બોર્ડર પર પંજાબ, હરિયાણા સહિતના ખેડૂતો કૃષિ કાયદાનો વિરોધ કરી રહ્યા છે અને કોંગ્રેસ દ્વારા પણ આ કાયદાનો વિરોધ કરીને ખેડૂતોને સમર્થન આપવામાં આવી રહ્યું છે. પંચમહાલ જિલ્લાના શહેરા ખાતે આજે તાલુકા કોંગ્રેસ સમિતિની આગેવાની હેઠળ ખેડૂત બિલનો વિરોધ કરવામાં આવ્યો હતો. આ બિલ પાછું ખેંચવાની માંગ સાથે એક લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તાલુકા કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા ન્યાય માટે આંદોલન કરતા ખેડૂતોને સહયોગ આપો અને ખેડૂતોની માંગ પૂરી કરવામાં આવે તેવા બેનરો દર્શાવીને ભાજપ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને મામલતદાર મેહુલ ભરવાડને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદન આપવા કોંગ્રેસ અગ્રણીઓ સાથે મહિલા કોંગ્રેસના અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા. કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ કાયદા પસાર કરી વિવિધ રીતે ખેડૂતોને થઈ રહેલા અન્યાય સામે ખેડૂતોના હિતમાં ભાજપ સરકાર નિર્ણય લે એવા અભિગમ સાથે શહેરા તાલુકા કોંગ્રેસ દ્વારા વિવિધ રજૂઆતો કરતું આવેદનપત્ર શહેરા તાલુકા કોંગ્રેસ સમિતિની ઉપસ્થિતિમાં શહેરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ખેડૂતોને ન્યાય મળે તે હેતુસર માંગ કરવામાં આવી હતી.
સમગ્ર હિન્દુસ્તાનનો અન્નદાતા છેલ્લા 26 દિવસથી આજે પોતાની વ્યાજબી માંગણીઓ માટે આંદોલન કરી રહ્યો છે. એના સંદર્ભમાં કોંગ્રેસ પક્ષના આદેશથી શહેરા તાલુકા કોંગ્રેસના કાર્યકરો આજે મામલતદારશ્રીને ખેડૂતોની ન્યાયી માંગણીને તાત્કાલિક ઉકેલીને આ આવેદનપત્ર રાજ્યપાલ તેમજ કેન્દ્ર સરકારને પહોંચાડીને અન્નદાતાને આવી કપરી ઠંડી અને કડકડતી ઠંડીની
શહેરા મામલતદાર કચેરી એ આવે સમગ્ર શહેરા તાલુકાના કોંગ્રેસના કાર્યકરો દ્વારા મહેરબાન મામલતદાર સાહેબશ્રીને જે ખેડૂતોના વિરોધની અંદર જે ભારત સરકારે, ભાજપની સરકારે ખેડૂત વિરોધી જે બિલ પાસ કર્યું છે, એના અનુસંધાને સમગ્ર ભારતની અંદર આજે ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે. એના ભાગરૂપે આજે શહેરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર શ્રી શહેરાને આજે આવેદનપત્ર જે આપવામાં આવ્યું છે, જે ખેડૂતોના હિતમાં છે. આ બિલનો જો સરકાર પાછું લેવામાં નહીં આવે તો ભવિષ્યની અંદર જે અન્નદાતા
રિપોર્ટર ગણપત મકવાણા, પંચમહાલ.